નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW. હું છું સંજય સિંહ રાણા. ગતરોજ છોટાઉદેપુર શાળા પ્રવેશોત્સવમાં આવેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે છોટાઉદેપુર ખાતે નવનિર્માણ થઈ રહેલી જનરલ હોસ્પિટલની આકસ્મિક મુલાકાત લીધી હતી, જેમાં તેમને પાયાની જરૂરિયાતો અને સિવિલ વર્ક માટેના અધિકારીઓ જોડે જરૂરી સૂચનાઓ આપી હતી. આ હોસ્પિટલ 20 કરોડના ખર્ચે નિર્માણ થઈ રહી છે, જેમાં 212 બેડની સુવિધા છે, જેમાં 100 બેડ જનરલ માટે અને બીજા અલગ અલગ વિભાગો માટે જુદી જુદી સુવિધાઓ થઈ રહી છે. તો આ હોસ્પિટલ બનતા છોટાઉદેપુર જિલ્લાના લોકોને ખૂબ મોટો ફાયદો થશે એવી આશા સેવાઈ રહી છે. અને ભૂપેન્દ્રભાઈ પટેલે આ હોસ્પિટલની નિર્માણ થતી ગતિવિધિઓને જોઈ હતી અને જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ આપી હતી.
અચાનક જ અહીંયા.